મુઠ્ઠીભર રેતી માફિયાઓના પાનને કારણે છોટાઉદેપુર જિલ્લાને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. જિલ્લાની સળગતી સમસ્યામાં પ્રજા દાઝી રહી છે ત્યારે રાજકીય નેતાઓનું સૂચક મૌન. ચાર કરોડના ઓલ વેધર ડાયવર્ઝન રિપેર કરવામાં આવશે કે ફરી ખર્ચો કરીને નવો બનાવવામાં આવશે તેવું પ્રજામાં સળગતો સવાલ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર પાવી જેતપુરના સિહોદ પાસે ભારજ નદી ઉપર બનાવવામાં આવેલો બ્રિજ ગત વર્ષે તૂટી ગયો, ત્યારે જેને કારણે તંત્ર દ્વારા રસ્તો બંધ કરી ઓલ વેધર ડાયવર્ઝન રૂપિયા અઢી કરોડને ખર્ચે બનાવવામાં આવ્યો, જે ગત ચોમાસા દરમિયાન પહેલા જ પાણીએ ધોવાઈ ગયો. જનતાએ સ્વખર્ચે જનતા ડાયવર્ઝન બનાવ્યો, પછી તંત્ર દ્વારા પુનઃ ખર્ચો કરી ચાર કરોડને ખર્ચે નવો ઓલ વેધર ડાયવર્ઝન તાજેતરમાં બનાવવામાં આવ્યો. ભારજ નદીના ધસમસતા પાણીના પહેલા જ પ્રવાહમાં તે ધોવાઈ ગયો, જ્યારે છોટાઉદેપુર વડોદરા જિલ્લાની સહિત ગુજરાત અને મધ્યપ્રદેશની પ્રજાને અવરજવર કરવા અત્યંત તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં મુઠ્ઠીભર રેતી માફિયાઓએ આખા જિલ્લા સહિત સમગ્ર વાહન વ્યવહારને બાનમાં લીધો છે. બ્રિજની નજીકનો વિસ્તાર હોય કે બ્રિજની આસપાસનો જગ્યા કે જ્યાં રેતી માફિયાઓએ છોડી નથી. બેફામ ગેરકાયદેસર રીતે રેતી ખનન કરી આડેધડ ખોદકામ કરી રેતીના સ્તર ઘટાડી દીધા છે, જેને કારણે જિલ્લામાં આવેલ બ્રિજના જે પાયા નદીમાં ઊંડા ઉતરેલા હતા તે હવે બહાર આવી ગયા છે. નદીનો ધસમસતો પ્રવાહ બ્રિજના પાયાને અથડાઈને પાયા નબળા કરી તેને નુકસાન પહોંચાડી રહ્યા છે. ઉદાહરણ સ્વરૂપે એક બ્રિજ તૂટી ગયો છે, જ્યારે બીજા બ્રિજ તૂટે તેની તંત્ર રાહ જોઈ રહ્યું છે કે શું, તેવા અનેક સવાલો પ્રજામાં ઉઠી રહ્યા છે. હવે નદીમાં બીજાના બ્રિજના પાયાની કોઈ સલામતી રહી નથી, જ્યારે જેના કારણે બ્રિજ ક્યારે તૂટી જાય તેનું કોઈ નક્કી નથી. હજુ પણ સબ સલામતની વાતો અને વિકાસના ઘોડા વચ્ચે જિલ્લાની પ્રજાને અવરજવરમાં તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ઇમરજન્સી આરોગ્ય સેવા કે જે ચોવીસ કલાક સદર માર્ગ ઉપરથી અવરજવર કરે છે. ઇમરજન્સી કચેરીના કામકાજ, આરોગ્યલક્ષી, શિક્ષણલક્ષી અને વ્યવસાયલક્ષી કામકાજ માટે પ્રજાને ચાલીસ કિલોમીટરનો વધુ ફેરો ફરી સમય તથા નાણાંનો વ્યય કરવો પડે છે, પોસાતું નથી, જેને કારણે પ્રજામાં અંદરો અંદર પ્રચંડ આક્રોશ જોવા મળી રહ્યો છે. શું આ બાબતે નેતાઓ પ્રજાની સમસ્યા નથી જાણી શકતા? ઘણા પ્રશ્ન પ્રજામાં ઘર કરી રહ્યા છે, ત્યારે તંત્ર પણ મૌન હોય તેવું લાગી રહ્યું છે. નેતાઓનું સૂચક મૌન જોવા મળી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઓલ વેધર ડાયવર્ઝનનો ઇજારો વડોદરા તરફની કોઈ નિયતિ કન્સ્ટ્રક્શનને આપવામાં આવ્યો છે, જેના ઇજારાનું ટેન્ડર નવ પોઈન્ટ ત્રાણું ટકા ડાઉનમાં ભરવામાં આવ્યું હોય. હવે પ્રશ્ન એ થાય છે કે નવ પોઈન્ટ ત્રાણું ટકા ડાઉનમાં બનાવ્યો હોય તો એમાં શું ક્ષતિ રહી ગઈ હશે કે પહેલાં જ પાણીમાં પ્રવાહ ધોવાઈ જાય? શું આવનારા દિવસોમાં ડાયવર્ઝન કોન્ટ્રાક્ટર દ્વારા રિપેર કરવામાં આવશે કે ખર્ચો કરીને ખર્ચો પુનઃ બનાવવામાં આવશે? કોન્ટ્રાક્ટર ઉપર અધિકારીઓ દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેવા અનેક સવાલ પ્રજામાં ઉઠી રહ્યા છે. હાલની પરિસ્થિતિને જોતા છોટાઉદેપુરથી વડોદરા તરફ મધ્યપ્રદેશ અને સમગ્ર છોટાઉદેપુરની પબ્લિકને જવું હોય તો પાવી જેતપુરથી ડુંગરવાટ અને જાંબુઘોડા થઈને પુનઃ બોડેલી તરફ આવવું પડે છે, પછી ગામના રસ્તે ફરી સિહોદ આવવું પડે છે. પાવી જેતપુર થઈને રંગલી ચોકડી થઈને બોડેલી આવવું પડે છે, જેમાં સમય અને નાણાંનો વ્યય થાય છે. એક તરફ રસ્તા સારા ન હોય, બીજી તરફ ભારે ટ્રાફિક કે જેને કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
તો જેને લઈને નેતાઓ ઊંડો રસ દાખવે અને કોઈ સમસ્યાનું નિરાકરણ લાવે તેવું પ્રજા ઈચ્છી રહી છે.